Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું mukttipandya. આજે આપણે બનાવીશું
બાળકો માટે કે પછી ઓછી ભૂખ હોય ત્યારે આપણને નાસ્તામાં ખાવા માટે દસથી બાર જ મિનિટમાં આ નાસ્તો બનાવીને આપણે રેડી કરવાનો છે અને આ ફટાફટ બનશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકી દઈશું. એની અંદર બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેવી અહીંયા આપણે આખી અડદની દાળ આવે છે સફેદ, એ આપણે એડ કરવાની છે અને થોડીક સોટે કરી દેવાની છે. પછી આની અંદર આપણે એકથી બે ચમચી જેવા ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરવાના અને ત્રણથી ચાર ચમચી જેવા ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. અહીંયા મરચાં અને કાંદામાંથી કાચો સ્વાદ નીકળે એટલું જ તમારે તેલની અંદર સોટે કરવાનું રહેશે. અહીંયા તમે જો કાંદા ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે અહીંયા મરચાં અને કાંદા સરસ એવા થોડાક સોફ્ટ થઈ ગયા છે. પછી આની અંદર આપણે એડ કરીશું લીમડાના પાન એડ કરવાના. અહીંયા લીમડાના પાન થોડાક આવી રીતે કાપીને એડ કરવાના રહેશે. તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો. અને બે લાલ વગરના મરચાં આપણે આવી રીતે ટુકડા એડ કરીશું અને એક ચમચી જેવા આપણે સફેદ તલ એડ કરીશું. હવે આ બધી વસ્તુને બી આપણે તેલમાં અડધી મિનિટ માટે સોટે કરી દેવાનું છે. અહીંયા હવે આની અંદર આપણે રવો એડ કરીશું. મેં અહીંયા એક કપ જેવો રવો લીધેલો છે. અહીંયા તમે કોઈ બી રવો લઈ શકો છો, ઝીણો મોટો જે બી તમે લેવો હોય લઈ શકો છો. અહીંયા મેં મોટો જ રવો લીધેલો છે. હવે આપણે આને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે રવાને શેકવાનું રહેશે. અહીંયા રવો તમારો બળી ન જાય એ રીતે શેકવાનો છે. ખાલી તમારો અહીંયા રવામાં જેમ શેકશો ને એમ તમને સુગંધ આવે એટલું જ તમારે શેકવાનું છે. ત્રણથી ચાર મિનિટની અંદર આ રવો સ્લો ગેસ ઉપર સરસ એવો શેકાઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે તમારો રવો શેકાઈ જશે અને થોડોક તમને ગોલ્ડન કલર જેવું દેખવા લાગશે. હવે ત્યારે તમારે ગેસની ફ્લેમ સ્લો રાખીને આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો પહેલાં અહીંયા આપણે એક કપ જેવું પાણી એડ કરીશું અને મિક્સ કરી દેવાનું. પહેલાં પાણી તમારે એક કપ કપ જેવું એડ કરીને મિક્સ કરવાનું, જેથી રવાનો ગઠ્ઠા ન બની જાય. અહીંયા તમારે સ્લો ગેસ પર જ કરવાનું રહેશે. ફાસ્ટ રાખશો તો જલ્દી તમારું આ બળી જશે. પછી બીજું કપ પાણી તમારે એડ કરવાનું. જે કપથી તમે રવો માપ્યો હોય એ જ કપથી તમારે પાણીનું માપ લેવાનું રહેશે, એ ખાસ ધ્યાન રાખવાનું, જેથી તમને પાણીનું માપ પરફેક્ટ ખબર પડે. આવી રીતે બીજો કપ પાણી એડ કર્યા પછી સરખી રીતે તમારે મિક્સ કરી લેવાનું. આ રીતે ગઠ્ઠા ન રહે એ રીતે તમારે મિક્સ કરવાનું. હજુ આમાં પાણી થોડુંક ઓછું લાગે છે એટલે આપણે બીજો અડધો કપ જેવું પાણી એડ કરીશું. એટલે ટોટલ આપણે અહીંયા અઢી કપ જેવું પાણી એડ કર્યું છે. હવે એને બી આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમારે જે રવાનું જે મિશ્રણ છે એ એકદમ જ લીસું બનાવવાનું છે, ગઠ્ઠા ન રહે એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. આ સ્ટેજ ઉપર આવે પછી તમારે આની અંદર એડ કરવાનું છે અડધી વાટકી જેવું દહીં. અહીંયા ખટાશ માટે આપણે અડધી વાટકી જેવું દહીં લીધું છે, એટલે કે ત્રણથી ચાર ચમચી જેટલું તમારે દહીં લેવાનું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને વધારે આ ટેસ્ટી નાસ્તો કરવા માટે મેં અહીંયા એક ચમચી જેવો ઓરેગાનો એડ કર્યો છે. જો તમારી પાસે ઓરેગાનો ના હોય તો સ્કીપ કરી શકો છો. હવે આની અંદર આપણે થોડાક કોથમીરના પાન એડ કરી દઈશું, જેથી જે આપણે નાસ્તો બનાવવાનો છે એ સરસ એવું ટેસ્ટમાં અને દેખાવમાં લાગશે. પછી દહીં એડ કર્યા પછી આપણે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને આને ઢાંકી દઈશું અને થોડી વાર માટે સીજવા દઈશું. થોડી વાર એટલે કે ત્રણથી ચાર મિનિટ જેવું થાય એટલે તમારે ખોલીને જોવાનું. તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણે રવાનું જે મિશ્રણ બનાવેલું છે એ સરસ એવું સીજી ગયું છે અને જે અંદર બધા મસાલા એડ કર્યા છે એ રવાની અંદર બધો જ ફ્લેવર આવી ગયો છે. એક વખત આ રીતે હલાવી દઈશું અને આ સ્ટેજ ઉપર આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને તમારે એકથી બે મિનિટ જેવું આ રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે જે આપણે મિક્સ કરીએ છીએ એમ પેનથી આ છૂટું પડે છે. પછી આને ઢાંકી દેવાનું અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય એટલે ઠંડુ થવા દેવાનું છે. થોડી વાર પછી આપણે આને ખોલીને જોશું તો એકદમ જ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તમે હાથ લગાવી શકો એટલું આ ઠંડુ થવું જોઈએ. હવે આપણે આ જે રવાનું મિશ્રણને છે એક વાસણમાં આપણે કાઢી લેશું. થોડું તમે જોઈ શકો છો કે પેનમાં આપણું જરા બી ચીપક્યું નથી. આ રીતે થાળીમાં કાઢ્યા પછી કે પછી કોઈ બી તમારે વાસણમાં કાઢવું હોય તમે કાઢી શકો છો. આ રીતે થોડુંક સ્પ્રેડ કરી દેવાનું. પછી આની અંદર આપણે ત્રણ બાફેલા બટેટા એડ કરવાના છે. અહીંયા પહેલાંથી જ તમારે બટેટાને બાફીને આવી રીતે રેડી રાખવાના અને એને છીણીની મદદથી તમારે છીણીને રેડી કરવાના છે. અહીંયા એક ટિપ્સ તમને આપીશ કે જ્યારે બી બટેટા તમે એડ કરો ત્યારે તમારે છીણીને જ એડ કરવાના છે. બટેટાના બી અહીંયા ગઠ્ઠા ન રહે એ રીતે તમારે એડ કરવાના. અહીંયા હવે આપણે આની અંદર વધારે ટેસ્ટી અને બાળકોને ભાવે એની માટે આપણે થોડુંક વીસ ગ્રામ જેટલું ચીઝ એડ કરીશું. અહીંયા મેં પ્રોસ્ટેટ ચીઝ લીધી છે, તો આપણે આ રીતે ચીઝને બી છીણીને જ એડ કરવાની છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ હલકા હાથે મિક્સ કરવાનું અને અહીંયા આને બહુ મસળવાનું નથી તમારે, એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર બે ચમચી જેવું કોર્નફ્લોર એડ કરવાનું છે. અહીંયા કોર્નફ્લોર આપણા જે આ નાસ્તો બનાવવાનો છે એને સરસ એવું બાઇન્ડિંગ આપશે અને થોડું ક્રિસ્પી બનાવશે. તમારે જો આની અંદર એક ચમચી જેવો ચોખાનો લોટ એડ કરવો હોય તો કરી શકો છો. હવે આપણે આને એક ડોના ફોર્મમાં આ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું સરસ એવું ડોના ફોર્મમાં આવી ગયું છે. પછી આપણે કોઈ બી એક પાટો લઈ લઈશું, એને તેલથી ગ્રીસ કરવાનું અને આ રીતે થોડુંક સૂ રવાનું જે બેટર છે એને લેવાનું અને આ રીતે પોળું કરી દેવાનું, પતલું. બહુ અહીંયા તમારે પતલું નહીં બનાવવાનું અને આ રીતે એક એક ઇંચ કે પછી બે બે ઇંચમાં તમારે આવી રીતે કટ કરી દેવાના છે. તમારે જો આને અલગ શેપ આપવો હોય નાસ્તાને તો આપી શકો છો, પણ હું આ રીતે બોલ્સ બનાવીને રેડી કરવાની છું. લંબગોળ આપણે બોલ્સ બનાવી દઈશું. આ રીતે થોડો હાથેથી આ રીતે શેપ આપી દેવાનો. આ રીતનો હું શેપ આપું છું, તમે કોઈ બી શેપ અહીંયા આપી શકો છો. હવે આપણે આને ડીપ ફ્રાય કરવાનું છે. તો અહીંયા મેં પહેલાંથી તેલ ગરમ કરવા મૂક્યું હતું. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે તેલ અહીંયા આપણું એકદમ જ ગરમ ના હોવું જોઈએ અને એકદમ ઠંડુ ના હોવું જોઈએ. હવે આપણે લો ટુ મીડિયમ ગેસ પર રાખીને પહેલાં આપણે એક નાખીને ચેક કરવાનું. જો નાખતા ટાઈમે અને તળતા ટાઈમે આ છૂટું પડી જાય તો તમારું અહીંયા જે મિશ્રણ છે એ ઢીલું હશે અને તો એને કન્સિસ્ટન્સી લાવવા માટે તમારે એક ચમચી જેવું કોર્નફ્લોર એડ કરી દેવાનું, કાં તો પછી એક બટેટું એડ કરી દેવાનું. પણ અહીંયા આપણું જરા બી ફાટ્યું નથી, એટલે આપણી કન્સિસ્ટન્સી અને આપણું માપ જે છે એ પરફેક્ટ છે. તો આ રીતે તમારે પહેલાં એક જ નાખીને ચેક કરવાનું. હવે આપણું અહીંયા સરસ એવું થઈ ગયું છે, તો બીજા બધા બી આપણે આવી રીતે એક એક કરીને એડ કરી દઈશું. આ રીતે બધા જ જેટલા કઢાઈમાં આવે એટલા તમારે એડ કરવાના, એકસાથે એડ નહીં કરવાના. અને શરૂઆતમાં આને તમારે ચમચો નાખીને હલાવવાનું નથી, એ એની રીતે ઉપર આવવા લાગશે અને આવી રીતે તરવા લાગશે. પછી તમારે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રાખીને આને ફ્રાય કરવાના છે. ત્યાં સુધી ફ્રાય કરવાના જ્યાં સુધી ઉપરથી ક્રિસ્પી ન થાય અને ગોલ્ડન રંગના ન થઈ જાય. આ રીતનું તમારું સરસ એવું ફ્રાય થઈ જવું જોઈએ, તમે જોઈ શકો છો. અને આવી જ રીતે આપણે બીજા બધા બી ચીઝ બોલ્સ બનાવીને આપણે રેડી કરી લઈશું. તો હવે આને આપણે કેચઅપ સાથે સર્વ કરી લઈએ. તો અહીંયા મેં બધા જ પોટેટો ચીઝ બોલ્સ આપણે સર્વ કરીને રેડી છે અને એટલા જ ક્રિસ્પી બન્યા છે. હું તમને એનો અવાજ બતાવું. અને અંદરથી તો એનું જે સ્ટફિંગ છે એક તો એકદમ જ સરસ ચીઝી અને એકદમ જ ટેસ્ટી બને છે. આ ઉપરથી જે એનું ક્રિસ્પનો જે તમે અવાજ સાંભળ્યો, એટલા જ ખાવામાં જ્યારે તમે ખાશો ત્યારે તમને જે ક્રંચ આવશે એ બહુ જ ટેસ્ટમાં લાગે છે. તો આ રીતે દસથી બાર જ મિનિટમાં તમે સૂજીમાંથી ચીઝ પોટેટો બોલ્સ બનાવીને રેડી કરી શકો છો. બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો કે જ્યારે હલકી ભૂખ હોય, નાસ્તો ખાવાનું મન થાય ત્યારે તમે આ ખાઈ શકો છો. તો તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક જરૂરથી કરજો. Thank you for watching.